તો કેબિનેટ બેઠકમાં ખેડૂતોના રાહત પેકેજ અરજી પ્રક્રિયા પર ચર્ચા થઈ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અરજી પ્રક્રિયા અંગે પ્રતિક્રિયા આપી. પાક નુકસાની માટે ખેડૂતો સતત અરજી કરી રહ્યા છે તેવું હર્ષ સંઘવીએ કહ્યું. સહાય માટે અત્યાર સુધીમાં દસ લાખથી વધુ ખેડૂતોએ અરજી કરી છે. રજીસ્ટ્રેશન થઈ ગયું છે, તેમને વહેલી તકે રકમ પહોંચાડવા સીએમએ સમીક્ષા કરી છે.
દસ લાખથી વધુ ખેડૂતોએ આ પેકેજમાં હમણાં સુધી અરજીઓ કરી લીધી છે. અગિયારસો ને આડત્રીસ કરોડનું પેકેજ જે ઉત્તર ગુજરાતમાં આપવામાં આવ્યું હતું, જેમાં સવા લાખ ખેડૂતોએ અરજી કરી છે હમણાં સુધી. જે ઉત્તર ગુજરાતનું પેકેજ હતું એમાં બી ભાવ વધારો કરીને મુખ્યમંત્રીશ્રીએ પ્રોએક્ટિવલી નિર્ણય લઈને બધા જ આખા ગુજરાતમાં એક સરખું બાવીસ હજાર રૂપિયાનું પેકેજ નક્કી કરવામાં આવ્યું હતું અને એની કામગીરી ઝડપથી ચાલુ છે. આ જે કોઈ લોકોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે એને ઝડપથી આ જે રાહતની રકમ છે એ બી ઝડપથી મળી રહે તે માટે વિભાગ દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી છે.